શ્રી રામપુર વાસણા પ્રાથમિક શાળાની અંદર અમારા મયુરભાઈ શિક્ષક તરીકે કામ કરે. બાળકો પ્રત્યે અનેરો પ્રેમ.
અમારા સાહેબ અમને એવું ભણાવે છે કે બધું જ આવડી જાય, મસ્ત આવડી જાય.
પણ બાળકો મારા માટે એક એક રૂપિયાની વસ્તુઓ પણ લાવતા હોય છે.
બાળક એ કોરી સ્લેટ હોય અથવા તો અરીસો હોય, એટલે કે નાના ભૂલકા, નાના બાળકો હોય એ પોતાના મનની વાત સાચી ખોટી એમને જે યોગ્ય લાગી હોય તે કરતા હોય છે. અને અમારી સંસ્થા Dr. K. R. Shroff Foundation આ ભૂલકાઓ સાથે કામ કરે. શ્રી રામપુર વાસણા પ્રાથમિક શાળાની અંદર અમારા મયુરભાઈ શિક્ષક તરીકે કામ કરે. બાળકો પ્રત્યે અનેરો પ્રેમ અને જેના કારણે બાળકો એમના વિશે કંઈક કહેવા માગે અને આ લોકો જોડે વાતચીત થતા દરમિયાન એ બાળકોએ એમનો પ્રેમ અરીસાની જેમ મયુરભાઈની વાત કરી.
મયુર સાહેબ વહેલા આવે એટલે મયુર સાહેબને ભૂખ લાગે એટલે અમે મધ્યાહન ભોજનમાંથી એમના માટે લાવીએ ખાવાનું અને અમારા સાહેબ ના હોય ત્યારે અમને ફાવતું નથી. અમારા સાહેબ અમને એવું ભણાવે છે કે બધું જ આવડી જાય, મસ્ત આવડી જાય.
મને તો શરૂઆતમાં પહેલાં એવું થતું કે હું એક ફાઉન્ડેશનનો શિક્ષક અને બીજા બધા સ્ટાફવાળા ગવર્મેન્ટ શિક્ષકો, તો એમના જોડે મારે બનશે કે નહીં, હું એમનામાં ભળી શકીશ નહીં કે નહીં. પણ મારો આ વિચાર મનમાં ને મનમાં ક્યાં ખોવાઈ ગયો એની મને કંઈ ખબર જ ના પડી. મારા સ્ટાફવાળા મારે કોઈ પ્રવૃત્તિ કરાવવાની હોય, લાઈવ ક્લાસ લેવાના હોય કે પછી વિજ્ઞાનના પ્રયોગો કરાવવાના, તો એ મને પૂરેપૂરો સાથ આપતા હોય છે. એટલું જ નહીં પણ મારે કોઈ જરૂરિયાત હોય તો એ પણ એ મારા બધા શિક્ષકો પૂરી કરતા હોય છે. તમે મેડમ ગીતા રાની મૂવી તો જોઈ જ હશે ને, કે એમાં મેડમ માટે બાળકો કેટલું પ્રેમ કરે છે અને મેડમ પણ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે કેટલું વિચારે છે. બસ મારી પણ આ વાત એવી જ કંઈક છે, હું તમને આજે જણાવું છું. જ્યારે તો પહેલાં હું સ્કૂલમાં ગેટમાંથી આવતો હોય ત્યારે બાળકો મને જોઈને નાચી ઉઠતા હોય છે. જ્યારે હું મારું બધું જ દુઃખ ભૂલી જાઉં છું અને મારા નવા દિવસની રોજ બાળકો જોડે શરૂઆત કરું છું. જ્યારે પ્રાર્થના પહેલાં હું 0 તાસ લેતો હોય ત્યારે જ્યારે ક્લાસમાં એન્ટ્રી થઉં ત્યારે બાળકો ગુડ મોર્નિંગનો તાળીઓથી મને આવકારો આપતા હોય છે. ત્યારે હું બહુ જ ખુશ થઈ જાઉં છું. અને પ્રાર્થનામાં હું પ્રાર્થના કરાવું, અભિનય ગીત કરાવતો હોય ત્યારે બાળકો બહુ જ ખુશ થઈ જતા હોય છે. એટલું જ નહીં પણ બાળકો મારા માટે એક એક રૂપિયાની વસ્તુઓ પણ લાવતા હોય છે, જેમ કે ચોકલેટ, ગોળીઓ, આ બધું મારા માટે લાવતા હોય છે. અને પછી મધ્યાહન ભોજનની વાત કરું તો અનિતા અને પ્રજ્ઞા નામની બંને દીકરીઓ મારા માટે રોજ ડીશમાં મધ્યાહન ભોજનનું ખાવાનું લઈને આવે છે. ત્યારે મને કહે છે, સાહેબ તમે રોજ કેટલા વહેલા આવો છો, ત્યારે તો તમને કેટલી ભૂખ લાગતી હશે. તો બસ એ સાંભળીને મધ્યાહન ભોજનનું મારા માટે બહુ સ્વાદિષ્ટ ખાવાનું બની જતું હોય છે. આમ તો એક શિક્ષકે બાળકને વહાલ કરાવવો જોઈએ, પરંતુ મારી નિશાળના બાળકો મને વહાલ કરાવે છે. એ જોઈને મારી લાગણી અંદરથી બહુ જ ઉભરી આવતી હોય છે. એટલા માટે હું એમની સતત એમનું ચિંતા કરતો હોઉં છું. મારા જે શાળાના બાળકો બધા ગરીબી રેખામાંથી આવતા હોય છે, એટલે એમને ખબર છે કે અમારે શિક્ષણની કેટલી જરૂર છે. એટલા માટે આ બાળકો મને બહુ જ સાચવે છે અને હું પણ એમને બહુ જ સાચવું છું. તેમને કોઈ પ્રવૃત્તિઓ કરાવું છું TLM દ્વારા, આ બધા દ્વારા હું એમને શિક્ષણ આપતો હોઉં છું.
KR ફાઉન્ડેશનની અંદરથી ટીચરો મૂકવામાં આવ્યા, એના કારણે જે બાળકોની જે અગવડ હતી એ અગવડતા દૂર થઈ અને બાળકોને ખૂબ જ મોટો ફાયદો થઈ રહ્યો છે આનાથી. બીજું, એક્સ્ટ્રા ટાઈમ આપી અને જે કોચિંગ કરાવવામાં આવે છે એ પણ એક ખરેખર પ્રશંસનીય કામગીરી છે. એટલે KR ફાઉન્ડેશનની તો ખરેખર જેટલી વાત કરીએ એટલી ઓછી છે, કેમ કે એમનું કામ એક અનેરું કામ છે.
આ વાત જ્યારે અમે અમારા સંસ્થા Dr. K.R. Shroff ફાઉન્ડેશનના ફાઉન્ડર પ્રફુલ સર સાથે કરી કે આપણા શિક્ષક પ્રત્યે શાળાના બાળકોને કેટલો બધો પ્રેમ છે, તો એમને પણ થયું કે લાવો હું આ બાળકોને મળું, જેથી એ પોતે પણ આ શાળાની અંદર બાળકો સાથે વાત કરવા માટે આવ્યા.
અમારા શિક્ષક મયુરભાઈને અહીંયા આ શાળામાં ભણાવતા જોઈને ખૂબ જ આનંદ થયો. મજાની વાત તો એ છે કે આ શાળામાં FLNમાં, એટલે કે વાંચન, લખન, ગણનમાં જેમને નથી આવડતા એક પણ બાળક નથી. આ શાળાના પ્રિન્સિપલ કીર્તિભાઈ અને સ્ટાફ અને મયુરે સાથે મળીને એવો વિકાસ કર્યો છે કે બધા જ બાળકો રેગ્યુલર રેગ્યુલર ક્લાસમાં જ ભણે છે, જે એક ખૂબ જ આનંદની વાત છે. હવે જોવાની વસ્તુ એ છે કે Dr. K R Shroff Foundation આશરે 850 શાળાઓમાં કામ કરી રહ્યું છે અને આ 850 શાળાઓમાં લગભગ 81,000 બાળકો છે. હવે આમનું ધ્યાન કઈ રીતે રાખવું, બહુ જ અગત્યની વસ્તુ છે, કારણ કે હું દ્રઢપણે માનું છું કે ઇંગ્લિશમાં કહે છે ને, "Devil lies in detail or God lies in details." એટલે કે દરેકે દરેક વસ્તુમાં છેક નીચે સુધી ઘૂસીને તમે ના જુઓ તો જે ક્વોલિટી જોઈએ અને એક્સલન્સ ઇન education જોઈએ એ ના મળી શકે. અને એના માટે અમે વિવિધ પ્રકારની યોજનાઓ કરી છે અને જેમ એક કંપની ચાલે છે એ જ રીતે અમે એક આખી વ્યવસ્થા ઊભી કરી છે, જેની શરૂઆત થાય છે ટેકનોલોજીથી. મોબાઈલ ટેકનોલોજી અને ક્લાઉડની મદદથી અમારી પાસે S2T2 કરીને એક મોબાઈલ એપ્લિકેશન છે, જેમાં જેટલા બાળકો ભણાવીએ છીએ બધાએ બધા બાળકોનું દરેકે દરેક સ્ટાન્ડર્ડના દરેકે દરેક વિષયના જે બાળકોને અમારા શિક્ષક ભણાવે છે એનું રેગ્યુલર મોનિટરિંગ થાય છે. દર મહિને, દર દોઢ મહિને દરેકનું એસેસમેન્ટ થાય છે અને બધાના માર્ક એના ઉપર ચડે છે. એક વસ્તુ એ થઈ. બીજી વસ્તુ, કંપનીમાં જેમ હાયરાર્કી હોય છે અને લેવલ્સ હોય છે મેનેજમેન્ટના, એ જ રીતે Dr. K R Shroff ફાઉન્ડેશનમાં બી અમારી પાસે દર 15 શિક્ષકે એક ટીમ લીડર હોય છે, દર 5-6 લીડર ઉપર એક ક્લસ્ટર હેડ હોય છે અને દર 4-5 કે 3 ક્લસ્ટર હેડ ઉપર એક ઝોનલ હેડ હોય છે. અને એક એવા પ્રકારની વ્યવસ્થા ગોઠવી છે કે જેથી કરીને દરેકે દરેક શિક્ષકના વર્ષના ટાર્ગેટ હોય છે અને એમનું મોનિટરિંગ દર અઠવાડિયે, એકચ્યુઅલી દર 5 દિવસે, 15 દિવસે અને 25 દિવસે થતું રહે છે. દરેક શાળાની ટીમ લીડર વિઝિટ લેતો હોય છે અને દરેક ટીમ લીડર ઉપર ક્લસ્ટર હેડ બી આ દરેક વસ્તુનું ધ્યાન રાખતો હોય છે. ક્લાઉડ અને મોબાઈલ ટેકનોલોજીથી જે સોફ્ટવેર છે એમાં દરેકે દરેક બાળકના દરેકે દરેક વિષયના માર્ક્સ ટીમ લીડર બી ગમે ત્યારે જોઈ શકે છે, ક્લસ્ટર હેડ બી ગમે ત્યારે જોઈ શકે છે, ઝોનલ હેડ બી ગમે ત્યારે જોઈ શકે છે અને હું પણ ગમે ત્યારે જોઈ શકું છું અને અમે જોતા રહીએ છીએ. હજારે હજાર કાર્યકરોને ખબર છે કે આ બધી વસ્તુ એકદમ ટ્રાન્સપરન્ટ છે, અવેલેબલ છે અને કોઈ પણ માણસ ગમે ત્યારે એ ચેક કરી શકે છે. એટલા કારણોસર Dr. K R Shroff ફાઉન્ડેશનમાં જે જાગૃતતા છે, જે સભાનતા છે, જે કાર્ય પ્રત્યેની નિષ્ઠા છે, એ એક જુદા જ લેવલની છે અને એના જ પરિણામે અમને ખૂબ જ સરસ પરિણામો મળતા રહ્યા છે.